જય શ્રી કૃષ્ણ. આજે વિનાયક ચોથ નિમિત્તે સાંભળશું શ્રી ગણેશના 8 અવતારોની કથા, જે દરેક ચોથના દિવસે સાંભળવાનો ખૂબ મહિમા છે. શાસ્ત્રો અનુસાર દરેક યુગમાં રાક્ષસોના વિનાશ માટે ભગવાન ધરતી પર આવે છે. એ જ રીતે ભગવાન ગણેશે પણ 8 અવતાર લીધા છે. આ 8 અવતાર મનુષ્યના 8 દોષ કામ, ક્રોધ, મદ, લોભ, અહંકાર વગેરેને દૂર કરવા માટે છે. તો આ વિડીયોમાં શ્રી ગણેશના 8 અવતારોની કથા સાંભળશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ જરૂર કરજો. જેમાંનો પહેલો અવતાર છે શ્રી વક્રતુંડ ગણેશ. જ્યારે મત્સર નામના દૈત્યએ શુક્રાચાર્ય પાસેથી ઓમ નમઃ શિવાય મંત્રની દીક્ષા લઈને કઠિન તપસ્યા કરી, પરિણામે ભગવાન શંકર પાર્વતી સાથે પ્રગટ થયા અને વરદાન આપ્યું કે તું કદી પણ કોઈથી ભયભીત થઈશ નહીં. ત્યારબાદ મત્સરે પૃથ્વી પર ખૂબ જ ત્રાસ ફેલાવ્યો અને હાહાકાર મચાવી દીધો. જોત જોતોમાં એણે સ્વર્ગલોક, ઇન્દ્રલોક, પાતાળ અને કૈલાસ પર પણ પોતાનો કબજો જમાવી દીધો. ભયભીત થયેલા દેવતાઓને ભગવાન દત્તાત્રેય દ્વારા વક્રતુંડ ગણેશની આરાધના કરવાનું માર્ગદર્શન મળ્યું અને છેવટે ભગવાન વક્રતુંડ ગણેશ પ્રગટ થયા અને પોતાના વિકરાળ સ્વરૂપ વડે અસુરો પર આક્રમણ કર્યું અને મત્સરના 2 પુત્રોનો નાશ કર્યો અને છેવટે મત્સરને પરાજિત થવું પડ્યું. તે વક્રતુંડ ગણેશજીના શરણમાં આવ્યા અને જીવનભર તેમનો ભક્ત બનીને રહ્યા. ત્યાર પછી બીજો અવતાર છે શ્રી એકદંત ગણેશ. મહર્ષિ ચ્યવન દ્વારા સર્જિત મદ નામના અસુરે શુક્રાચાર્ય વિજયી બનવાનું વરદાન પ્રાપ્ત કર્યું. ત્યારબાદ અભિમાની બની ગયો અને પોતાના રાજ્યની સીમા વધારવા લાગ્યો. પાતાળલોક, પૃથ્વી અને છેવટે સ્વર્ગલોક પર પોતાનું આધિપત્ય જમાવ્યું. ચિંતામાં આવી ગયેલા દેવોને સનત કુમારો દ્વારા ભગવાન એકદંત ગણેશની આરાધના માટે માર્ગદર્શન મળ્યું. દેવોની તપસ્યાથી એકદંત ગણેશ પ્રગટ થયા અને મદાસુર ઉપર આક્રમણ કર્યું. મદાસુરની છાતીમાં પરશુથી પ્રહાર કર્યો અને છેવટે મદાસુર શરણે આવ્યો. એકદંત ગણેશજીએ તેની વિનંતીથી તેને માફ કર્યો અને કહ્યું કે જ્યાં મારી અને દેવીની પૂજા થતી હોય ત્યાં તારે કદી જવું નહીં, તારે સદા પાતાળમાં જ રહેવું. આ સાંભળીને મદાસુર બધું જ છોડીને પાતાળમાં ચાલ્યો ગયો. ત્યાર પછીના અવતાર છે શ્રી મહોદર ગણેશ. તારક નામના એક રાક્ષસે કઠિન તપસ્યા કરીને બ્રહ્માજીને દરેક જગ્યાએ ફેલાવ્યો. પાતાળ, પૃથ્વી અને સ્વર્ગ ત્રણેય જગ્યાએ પોતાનું આધિપત્ય જમાવ્યું. દેવતાઓ, ઋષિમુનિઓનું જીવવાનું દુષ્કર થઈ ગયું. ત્યારે દેવતાઓને ભગવાન નારાયણ તરફથી મહાદૌર ગણેશનું દક્ષાક્ષરી મંત્રથી આરાધન કરવાનું માર્ગદર્શન મળ્યું.
પરિણામ સ્વરૂપે મહોદર ગણેશજીએ લક્ષ્મીજીના પુત્ર તરીકે જન્મ ધારણ કર્યો. તેમનું નામ પૂર્ણાનંદ રાખવામાં આવ્યું. તારકનો પુત્ર સુબોધ અને મહોદર પૂર્ણાનંદ બંને મિત્રો બન્યા. તારકને એ ગમતું ન હતું. તેણે સુબોધને કહ્યું કે તારો આ મિત્ર પૂર્ણાનંદ ક્યાં રહે છે? સુબોધે કહ્યું, આકાશ, પૃથ્વી, જળ, સ્થળ, વૃક્ષ, છોડ, પ્રાણી માત્ર અને કણ કણમાં રહે છે. આ સાંભળીને તેણે સુબોધ ઉપર ખડગ ઉગામ્યું અને કહ્યું કે બોલાવ તારા મિત્રને, તારી રક્ષા માટે. ત્યાં જ મહોદર ગણેશ પ્રગટ થયા અને તારકનો નાશ કર્યો. ત્યાર પછીનો અવતાર છે શ્રી લંબોદર ગણેશ. ભગવાન વિષ્ણુના મોહિની સ્વરૂપને જોઈને ભગવાન શિવ આસક્ત થયા, ત્યારે તેમના સ્ખલિત થયેલા વીર્યના ભૂમિ પર પડવાથી ક્રોધાસુર નામના દૈત્યનો જન્મ થયો. તેણે શુક્રાચાર્ય પાસેથી તૃણી સૂર્ય આદિત્ય ઓમ મંત્રની દીક્ષા લીધી અને સૂર્યદેવને તપસ્યાથી પ્રસન્ન કરીને બ્રહ્માંડ વિજયનું વરદાન મેળવ્યું. સમસ્ત બ્રહ્માંડ પર વિજય મેળવ્યો અને દુઃખી થયેલા દેવતાઓએ ભગવાન લંબોદર ગણેશનું આરાધન કર્યું. ભગવાન લંબોદરે અવતાર ધારણ કર્યો. યુદ્ધ ભૂમિમાં ક્રોધાસુરના સૈન્યને હરાવ્યું અને જ્યારે ક્રોધાસુરે ગુસ્સામાં કહ્યું કે હે લંબોદર, હું તારું ઉર ફાડી નાખીશ, ત્યારે લંબોદર ગણેશજીએ કહ્યું કે મારા ઉદરમાં સમસ્ત બ્રહ્માંડ અને આ વિશ્વ સમાયેલું છે. હું જ આ સૃષ્ટિ રચું છું, તેનું પાલન કરું છું અને અંતમાં સમસ્ત બ્રહ્માંડ મારા પેટમાં જ સમાઈ જાય છે. આ સાંભળીને ક્રોધાસુર શરણે આવ્યો અને બધું જ છોડીને પાતાળ લોકમાં જતો રહ્યો. ત્યાર પછીનો અવતાર છે શ્રી વિકટ ગણેશ. ભગવાન વિષ્ણુ જ્યારે જલંધરનો વધ કરવા છળ કપટથી જલંધરની પત્ની વૃંદા પાસે ગયા, ત્યારે તેમના શુક્રથી કામાસુર નામનો દૈત્ય ઉત્પન્ન થયો. આ અસુરે ગુરુ શુક્રાચાર્ય પાસેથી શિવ પંચાક્ષર મંત્રની દીક્ષા લઈ કઠિન તપસ્યા વડે શિવજીને પ્રસન્ન કરી બ્રહ્માંડનું રાજ્ય તથા મૃત્યુંજય બનવાનું વરદાન મેળવ્યું. પોતાના સૈન્ય અને આક્રમણ કરીને તેણે બ્રહ્માંડ પર વિજય મેળવ્યો. દેવતાઓ, ઋષિમુનિઓ અને ધર્મપરાયણ વ્યક્તિઓ ત્રાસી ગયા. છેવટે યોગીરાજ ઋષિ મગદલ્લે દેવતાઓને મયુરેશ નામના સિદ્ધ ક્ષેત્રમાં જઈ વિકટ ગણેશનું આરાધન કરવા જણાવ્યું. તપસ્યાને અંતે ભગવાન વિકટ ગણેશ પ્રગટ થયા અને કામાસુર સાથે યુદ્ધ કર્યું. અંતે કામાસુર ભગવાન વિકટ ગણેશની શક્તિને ઓળખી ગયો અને તેણે શરણાગતિ સ્વીકારી અને ગણેશજીનો ભક્ત બન્યો તથા બધું છોડીને પાતાળ લોકમાં ચાલ્યો ગયો. ત્યાર પછીનો અવતાર છે શ્રી વિઘ્નરાજ ગણેશ. શિવજી સાથે વિવાહ કર્યા બાદ એક દિવસ સહેલીઓની સાથે વાતચીત દરમિયાન પાર્વતીજી ખૂબ હસ્યા. આ હાસ્યને કારણે એક વિશાળ પુરુષ ઉત્પન્ન થયો અને એણે પાર્વતીજીને પ્રણામ કરીને કહ્યું, માતા, તમારા હાસ્યથી હું ઉત્પન્ન થયો છું, તેથી આપનો પુત્ર છું. પાર્વતીજીએ તેને મમતા એવું નામ આપ્યું અને વક્રતુંડાય હું આ મંત્રથી ગણપતિની આરાધના કરવા જણાવ્યું.
આ સાંભળીને મમતા જંગલમાં જવા રવાના થયો. ત્યારે સાંબરાસુર નામના દૈત્યનો મેળાપ થયો. સાંબરાસુરે વિવિધ પ્રકારની આસુરી વિદ્યાઓ શીખવાડી અને બ્રહ્માંડનું રાજ્ય તથા અમરત્વ પ્રાપ્ત કરવા ગણેશજીની આરાધના કરવા જણાવ્યું. ત્યારબાદ તપસ્યાના પરિણામે ભગવાન વિઘ્નરાજ ગણેશે પ્રગટ થઈને મમતાને પોતાનું ઈચ્છિત વરદાન આપ્યું. છેવટે મમતાએ સમસ્ત બ્રહ્માંડ ઉપર પોતાનું આધિપત્ય જમાવ્યું અને શામરાસુરની સોબતમાં રહીને દેવો તથા ઋષિમુનિઓ વગેરે ઉપર ત્રાસ ગુજારવા માંડ્યો. દેવોએ ભગવાન વિઘ્નરાજ ગણેશને પ્રાર્થના કરી. વિઘ્નરાજ ગણેશજીએ નારદજીનો સંદેશો લઈ મમતા પાસે મોકલ્યા, પરંતુ વિજયના નશામાં મમતાએ વિઘ્નરાજ ગણેશના આ સંદેશાની અવગણના કરી. ગણેશજીએ પોતાનું કમળ આ અસુરો પર છોડ્યું ત્યારે કમળની ગંધથી બધા બેભાન અને નિર્મળ થઈ ગયા. જ્યારે મમતા ભાનમાં આવ્યો ત્યારે તેણે તરત જ વિઘ્નરાજ ગણેશના ચરણ પકડીને માફી માંગી અને તમામ વસ્તુઓને છોડીને ગણેશજીની ભક્તિમાં લીન બન્યો. ત્યાર પછીનો અવતાર છે શ્રી ગજાનન ગણેશ. ધનના અધિપતિ એવા કુબેર એક દિવસ કૈલાસમાં શિવ પાર્વતીના દર્શને ગયા. પાર્વતીનું અદ્ભુત અને અનન્ય રૂપ જોઈને તેઓની આંખો થોડીવાર માટે સ્થિર થઈ. તેથી પાર્વતીજી ગુસ્સે ભરાયા. તેમના ક્રોધથી ગભરાયેલા કુબેરની આંખમાંથી લોભાસુર નામનો દૈત્ય ઉત્પન્ન થયો. લોભાસુરે ગુરુ શુક્રાચાર્ય પાસેથી શિવજીના ઓમ નમઃ શિવાય મંત્રની દીક્ષા લીધી. કઠિન તપસ્યા વડે શિવજીને પ્રસન્ન કરીને વરદાન મેળવ્યું. આ વરદાનના પ્રભાવથી બ્રહ્માંડને જીતી લીધું અને દેવતાઓ તથા ઋષિમુનિઓ ઉપર ત્રાસ વર્તાવ્યો. ત્યારે ઋષિ રૌમ્ય દ્વારા દેવતાઓને ગજાનન ગણેશની ઉપાસના વિશે માર્ગદર્શન મળ્યું. તપસ્યાને અંતે ગજાનન ગણેશ પ્રગટ થયા. ગજાનને ભગવાન શિવને દૂત તરીકે લોભાસુર પાસે મોકલ્યા. શિવજીએ લોભાસુરને ગજમુખ મહાત્મ્ય સંભળાવી ગજાનન ગણેશના સ્વરૂપ તથા તેમની શક્તિઓ વિશે સમજાવ્યું. શુક્રાચાર્યએ પણ લોભાસુરને ગણેશજીના શરણમાં જવા સૂચન કર્યું. લોભાસુર પણ ગણેશ તત્વને સમજી ગયો અને ગજાનનના શરણે ગયો. ગજાનને તેને પોતાનો ભક્ત બનાવ્યો અને પાતાળ લોકમાં મોકલી દીધો. ત્યાર પછીનો અવતાર છે શ્રી ધૂમ્રવર્ણ ગણેશ. પ્રાચીન કાળમાં એક વખત બ્રહ્માજીએ ભગવાન સૂર્યને કર્મ રાજ્ય ઉપર અધિપતિ તરીકે નિમણૂક કર્યા. આ પદ મળવાથી સૂર્યમાં અહંકાર આવ્યો કે હું જ સૌથી શ્રેષ્ઠ અને મહાન છું. આવું વિચારતા વિચારતા અચાનક છીંક આવી અને આ છીંકમાંથી એક બળવાન સુંદર પુરુષની ઉત્પત્તિ થઈ. આ પુરુષ શુક્રાચાર્ય પાસે ગયો. શુક્રાચાર્યએ તેનું નામ અહમ રાખ્યું અને ગણેશજીની આરાધના કરવા જણાવ્યું. અહમે કઠિન તપસ્યા કરી અને ગણેશજીને પ્રસન્ન કરીને બ્રહ્માંડનું રાજ્ય તથા અમરત્વ વરદાનમાં માગી લીધા. થોડા જ સમયમાં સમસ્ત બ્રહ્માંડને જીતી લીધું. દેવતાઓ તથા ઋષિમુનિઓ ખૂબ જ દુઃખી થયા.
બધાએ ભેગા મળીને ગણેશજીને પ્રાર્થના કરી ત્યારે ધૂમ્રવર્ણ ગણેશ પ્રગટ થયા અને અહમને સ્વપ્નમાં પોતાના વિકરાળ અને ભયાનક સ્વરૂપનું દર્શન કરાવ્યું. છતાં પણ તે શરણે આવ્યો નહીં, એટલે નારદજીને દૂત તરીકે મોકલ્યા અને અહમને સમજાવવાનો પ્રયત્ન કર્યો. જ્યારે નારદજીની પણ વાત ગણકારી નહીં ત્યારે ગણેશજીએ પોતાનો પાશ અસુરો પર છોડ્યો. એક પછી એક અસંખ્ય અસુરો મૃત્યુ પામતા ગયા. છેવટે ગુરુ શુક્રાચાર્યની સલાહ માનીને અહમ ગણેશજીના શરણમાં આવ્યો તથા બધું છોડીને પાતાળમાં જતો રહ્યો. આ રીતે ભગવાન શ્રી ગણેશે રાક્ષસોના વિનાશ માટે 8 અવતારો ધારણ કર્યા. આ 8 અવતાર એટલે મનુષ્યના 8 દોષ કામ, ક્રોધ, મદ, લોભ, અહંકાર વગેરેને દૂર કરવા માટે છે. મનુષ્યને જ્યારે ડગલે ને પગલે અડચણો, મુશ્કેલીઓ, વિઘ્નોનો સામનો કરવો પડતો હોય ત્યારે સૌને ગણેશજી સાંભળે છે. ભગવાન એ ગણેશ વિઘ્નહર્તા છે. તેમનું પૂજન અર્ચન કોઈ પણ કાર્યને શ્રેષ્ઠ રીતે પૂર્ણ કરવામાં સહાય કરે છે. ગણેશનો અર્થ થાય છે ગણ વત્તા ઈશ. ગણ એટલે સમૂહ અને ઈશ એટલે સ્વામી. સમૂહના સ્વામી અથવા ગણોના સ્વામી એટલે ગણેશ. શાસ્ત્રોમાં 8 વસુઓ, 11 રુદ્ર અને 12 આદિત્યોના સમૂહને ગણ તરીકે માનવામાં આવે છે. એવા ભગવાન શ્રી ગણેશને શરણે જઈ અને રિદ્ધિ સિદ્ધિ બુદ્ધિ પ્રાપ્ત કરીએ. જીવનમાંથી આવતા દરેક વિઘ્નોને દૂર કરીએ. ભગવાન શ્રી ગણેશની આરાધના કરવાથી તમામ સુખો પ્રાપ્ત થાય છે, તમામ અનિષ્ટો દૂર થાય છે. તો મિત્રો, શ્રી ગણેશના 8 અવતારોની કથા આ વિડીયોમાં તમને સાંભળવી જરૂર ગમી હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી ગણેશ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.